બાલવાટિકા આંગણવાડી પ્રાથમિક ઉપરાંત માધ્યમિક કક્ષાએ કુલ એકસો સત્યાવીસ બાળકોને નામાંકન સાથે શૈક્ષણિક કીટ અર્પણ કરીને કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસનો નો શુભારંભ કરાવ્યો હતો બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે ઉલ્લાસમય શિક્ષણની ઉજવણીના આ અવસરે મુખ્યમંત્રીના હસ્તે શૈક્ષણિક અને રમત સહિતના ક્ષેત્રે પોતાની કરનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું આ અવસરે માનનીય વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર આઠમાં માં ડાંગ જિલ્લામાં શાળા પ્રવેશ કરાવેલ તેવા એકવીસ વિદ્યાર્થીઓએ ઉપસ્થિત રહીને મુખ્યમંત્રીને તે સમયનું સ્મૃતિચિહ્ન અર્પણ કર્યું હતું

ભાવિ પેઢીના ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષણની સાથોસાથ પર્યાવરણની મહત્તા જણાવી મહત્તમ વૃક્ષારોપણ કરવા અપીલ કરી હતી મુખ્યમંત્રીએ સમગ્ર શાળા સંકુલની મુલાકાત લઈને ઉપલબ્ધ સુવિધાઓ રસપૂર્વક નિહાળી હતી તેમજ બાળકો સાથે વાત્સલ્ય ભાવે વાતચીત કરીને તેમણે પ્રોત્સાહિત કર્યા હતા તેમણે વાલીઓ શિક્ષકો સાથે સંવાદ સાધી તેમની રજૂઆતો સાંભળી હતી તેમજ રાજ્ય સરકાર તરફથી યોગ્ય તમામ સહાયની ખાતરી આપી હતી મુખ્યમંત્રી દ્વારા આ અવસરે શાળા પરિસરમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું